ભાઈ આજે તો ચલો, આજે તો તમે બધા સરસ સરસ કલરના કપડાં પહેરીને આવ્યા છો નહીં? જુઓ, આમનો છે ગુલાબી કલર, પછી ભૂરો કલર, લાલ કલર, પછી હમણો પણ જુઓ સરસ સરસ છે, ગુલાબી રાણી છે ને? ભાઈ તમે બધા તો બહુ સરસ સરસ કલરના કપડાં પહેરીને આવ્યા છો. અને આપણી પાછળ શું છે?
ચંદો.
હા, તો એનું મોટું જે ગોળ છે ને એ કયા કલરનું છે? કેસરી કલર. કયો કલર? કેસરી કલર. પછી એના પછીનો જે બીજો કલર છે તે કયો છે? સફેદ. કયો? સફેદ. સફેદ કયો કલર છે? પછી એના પછીનો જે અંદરનો કલર છે તે કયો છે? લીલો. કયો કહેવાય એને? લીલો.
લીલો.
હવે ભાઈ આ કેસરી કલર, સફેદ કલર અને લીલો, બરાબર? અને ચલો બેટા આ બાજુ આપણા મૂળ રંગો લાલ, પીળો અને વાદળી.
પીળો. વાદળી.
પછી ભાઈ જે બીજા કલરો હોય ને તે બે કલર જ્યારે ભેગા થાય, બે કલરો જ્યારે ભેગા થાય ત્યારે એ કલર બને છે, બરાબર? બધાને એ પ્રવૃત્તિ જોવી છે? ચલો તો સરસ, પહેલાં બેસી જાઓ. તો પાણીથી તો પછી નીચે કપડું મૂક્યું હોય તો ભીનું થઈ જાય ને, એટલે એના માટે નીચે શું મૂક્યું આપણે પહેલાં? પ્લાસ્ટિકની થેલી. પછી ભાઈ જુઓ આમાં શું છે? બે કાચના ગ્લાસ છે. હવે કાચના ગ્લાસમાં હું શું ભર્યું છે જુઓ, પાણી છે. હવે એક ગ્લાસમાં પાણી અને બીજા ગ્લાસમાં પણ પાણી છે, બરાબર? હવે જુઓ આ શું છે?
કલર.
કલર. કયો કલર છે? લાલ. કયો કલર છે? લાલ. હવે જોજો હા, હવે એક ગ્લાસમાં હું પીછીથી આ લાલ કલર એક ગ્લાસમાં મિક્સ કરું છું, બરાબર? અરે વાહ, પાણી પાણી કયા કલરનું થઈ ગયું? લાલ. કયો કલર? લાલ. જ્યુસ પણ એવા આવે છે બેટા લાલ કલરના, પણ આ કયું છે? વોટર કલર છે. શું છે? વોટર કલર. એને પીવાય નહીં.
બેસીને જોશો, બેસી જાઓ. હવે આ પાણી કયા કલરનું થઈ ગયું?
લાલ.
લાલ કલરનું. દેખાયું બધાને? હવે બીજું મારી પાસે શું છે ખબર છે? તમારા બધાની મમ્મી શાક વઘારે, ખીચડી બનાવે એના માટે વાપરે ને હળદર, એ છે.
હળદર.
હવે એક ગ્લાસમાં એક ગ્લાસમાં હું શું કરીશ? હળદર નાખીશ. બરાબર?
હળદર જેવું થઈ ગયું. હળદર જેવું થઈ ગયું.
બધાને હું બતાવીશ. હા, ચલો જો, કયો કલર થઈ ગયો?
પીળું જેવો.
પીળો.
પીળો.
કયો કલર થઈ ગયો?
પીળો.
અને આ કલર કયો હતો?
લાલ. લાલ.
લાલ. કયો?
લાલ.
લાલ. અને આ કલર પીળો.
પીળો. પીળો.
બરાબર? હવે એક લાલ કલર અને એક પીળો કલર. કેવા છે બંને કલર?
જુદા જુદા.
જુદા જુદા છે ભાઈ. પણ જ્યારે લાલ કલરમાં આપણે પીળો કલર અંદર મિક્સ કરીશું તો એક નવો કલર બનશે. બરાબર? જોઈએ આપણે બધા. જુઓ. હા, હવે આ કલર કેવો થઈ ગયો? કેસરી. કેવો થઈ ગયો? કેસરી.
નવો કલર.
નવો કલર. એક લાલ કલર લીધો, એક પીળો કલર લીધો. હવે બંને કલરને આપણે શું કરી દીધા? ભેગા કરી દીધા. તો કયો કલર બની ગયો?
નવો.
કેસરી કલર. નવો કલર એક બન્યો ને? દેખાયો આવડા એમાં? એ કયો કલર છે?
કેસરી.
કેસરી. એટલે હવે ખબર પડી મૂળ રંગો કયા આપણા? લાલ, પીળો અને વાદળી. પણ જ્યારે બીજા કલરો હોય તે શું કરવા પડે? એને મિક્સ કરવા પડે, એનું મિશ્રણ કરવું પડે. પછી એવી રીતે જુઓ બીજા કલરો પણ છે. આવા બધા કલરોને પણ આપણે મિક્સ મિશ્રણ કરીએ તો શું થાય? કંઈક જુદો કલર બને. બરાબર? અરે વાહ, સરસ. હવે પીછે મૂકી દો. બસ ચમચી લો, ખોલી આપું? હા, લાવ ખોલો, ઊભા રહો. એકદમ થોડું લેવાનું. હા, થોડું, હજુ થોડું. હા, બસ બસ બસ.
મેડમ આ બધાને વેતા.
ચલો જગ્યા ઉપર બેસી જાઓ તો જયરામભાઈ.
મેડમ મને દેખાતું નથી.
ઊભા રહો, ઊભા રહો બેટા. ચમચી પહેલાં મૂકી દો, ચમચી પહેલાં એ મૂકી દો. હવે બરાબર હલાવી દો.
અરે વાહ, સરસ. બસ હવે મૂકી દો ચમચી. જુઓ, સરસ સરસ કેસરી કલર બનાવ્યો ને?
હા.
હા,
મેડમ, આ જેના જો
તો જે સરસ સરસ બેઠું હશે એના જ હું માથા પર હાથ મૂકીશ. હા, ચલો ચલો, હવે પાણી આપણે બદલી લઈએ. હવે કોનો વારો કરું?
મારો. મારો મારો.
પહેલાં તો જગ્યા ઉપર બેસી જાઓ. સરસ સરસ.
મારું મારું નહીં બેસવાનું છે. એના બે બે.
ભાઈ વારા ફરતી વારો કરીએ આપણે. ચલો હવે હું જોઉં છું. હા, બરાબર.
મેડમ, મારો મારો.
પહેલાં આપણે હળદર વાપરી હતી કલરમાં, અને હવે આ કયો છે? પીળો જ કલર છે, પણ આ વોટર કલરનો છે, બરાબર? બરાબર, ખોલ લો, થોડું લેવાનું. કયો કલર છે આ? કયો કલર છે ભાઈ? પીળો. કયો છે?
પીળો.
પીળો. અરે વાહ. હવે બોટલનું ઢાંકણ પહેલાં બંધ કરો. ઢાંકણ પહેલાં બંધ કરી દો. આ આનું ઢાંકણ ક્યાં છે? લઈ લો. ચલો જયરામભાઈ જગ્યા ઉપર જતા રહો, તો તમારે પ્રવૃત્તિ કરવાની છે ને, જગ્યા ઉપર જતા રહો. તમે પણ બેસી જાઓ. ચલો હવે આના માટે બીજી પીછી વાપરજો. હા, ચલો હવે બીજો કયો કલર છે?
લાલ. લાલ.
લાલ. થોડો લેવાનો. હા, ચલો જુઓ બધા, હા સરસ સરસ કલર બને છે. જુઓ, થયા બંને અલગ અલગ કલર. કયો છે આ કલર?
પીળો.
અને આ લાલ.
લીલો.
કયો છે?
લાલ.
ઢાંકણ વાસી દો. હવે આ બંને કલરને મિક્સ કરશે. બેટા પહેલાં ગ્લાસથી પાણી નાખી દો ને આમાં. અરે વાહ, બસ જો થાય. જો બની ગયો. કયો કલર બન્યો? કેસરી. કયો કલર બન્યો? કેસરી. ચલો માધવભાઈ માટે તાળી પાડી દો. હવે આ થઈ આપણી એક પ્રવૃત્તિ. હવે આપણે એક જોઈએ બીજું. હવે આપણે અહીંયા નીચે પ્રવૃત્તિ કરીશું. જો એક પેપર મૂક્યું.
મેં પેલી પેલી પડું છું પહેલા.
હમ ચલો હવે આ કયું ચિત્ર છે?
સફરજનનું.
છપ છપજન આવું આવે?
સફરજનનું નહીં. કેરી. કેરી.
હા, શું છે?
કેરી.
હા, ચલો જો હવે કેરીમાં છે ને આપણે કલર પૂરવાનો છે.
કોંદરું કોંદરું.
હવે જો જો કેરી કયા કલરની હોય? કેરી કયા કલરની હોય?
પેલા
લીલા કલરની હોય ને ભાઈ?
હા.
હા, કાચી કાચી કેરી હોય તો કયા કલરની હોય?
લીલા.
લીલા કલરની.
લીલા.
અને પાકી પાકી હોય તે કયા કલરની હોય?
આ પીળા.
પીળા કલરની. તો ચલો આપણે પહેલાં એક પીળો કલર કરીએ, બરાબર? જોજો ભાઈ, બધા બરાબર જોજો. હા
બહાર નો નીકળવો જોઈએ.
હા, બહાર ના નીકળવો જોઈએ.
બહાર નીકળે ને તો મેડમ મારે.
હા, એવું કર ભાઈ, કોઈ પણ મેડમ હોય ને બહાર કલર બહાર જાય એ બધા માટે મારે નહીં, પણ જ્યારે તમારો કલર બહાર નીકળી જાય તો તમને શું કરે? સમજાવે કે જ્યારે આપણે આ બોર્ડર છે એની બહાર કલર જવો જોઈએ નહીં.
નહીં.
પછી જ્યારે આપણે ફરી પ્રયત્ન કરીએ તો આપણાથી બરાબર થઈ જાય ને. હા, એટલે કોઈ પણ મેડમ આપણાને મારશે નહીં.
નહીં.
હા, ચલો જો કેરી મારી તો બનવા આવી છે હવે.
બંધ થઈ બનવાઈ. બાર છે.
જો આ કેરીમાં કયો કલર હું પૂરું છું?
લીલો.
કયો?
પીળો. પીળો.
પીળો.
થઈ ગઈ કેરી. થઈ ગઈ કેરી. એક વાગી, એક વાગી, બે વાગી.
એ પછી આપણે કરીએ. હા, જુઓ આખી કેરીમાં રંગ થયો.
હા.
કયો રંગ છે આ?
પીળો.
પીળો. કયો કલર છે
પીળો.
ભાઈ? હવે એના ઉપર હું કયો કલર કરીશ ખબર છે?
કાળો. કાળો.
ભૂરો. કયો કલર છે?
ભૂરો.
ભૂરો. કાળો કલર કેવો આવે?
કાળો.
આવો, બરાબર. અને આ કયો કલર છે? ભૂરો.
ભૂરો.
હવે ભૂરો કલર પણ આપણે ક્યાં કરવાનો છે? પીળી જે કેરી કરી એના બરાબર ઉપર.
ઉપર.
હા, બહુ સરસ. પીળો કલર કર્યો, પછી એના ઉપર કર્યો આપણે ભૂરો કલર. ભાઈ જે રીતે આપણે પાણીમાં કલર મિક્સ કર્યા હતા ને એ રીતે આપણે આ કાગળ ઉપર પણ શું કર્યું? Colour mix. જોજો હવે પછી કલર કયો દેખાશે? બધાને બતાવીશ બેટા. હા, જગ્યા પર બેસી જાઓ. ચલો જગ્યા ઉપર બેસી જાઓ.
મેડમ, આખો કલર ન હોય, થોડોક નીચે અલગ હોય, નીચે અલગ હોય.
હા હા, નીચે આપણે અલગ રવા દઈએ. હા, થોડું.
થઈ ગયો. હજી જવાનો ટાઈમ છે.
બસ આટલો રવા દઈએ. હમ બસ. ચલો, હવે આપણી કેવી કેરી થઈ ગઈ? કાચી. કલર મિક્સ થયા ને? નીચે આપણે કલર કર્યો પીળો અને એના પછી ભૂરો. તો કયો કલર થઈ ગયો? લીલો કલર. કયો કલર? તો એ રીતે ભાઈ જો લાલ કલર
મેમ, પીળા કલર નહીં કર્યો.
હા કરી દઈએ.
હા, કરી દો.
બસ આખી પૂરી થઈ ગઈ.
હા, હવે અહીંયા કરો ને.
હા, એ તો આપણે અલગથી કરીએ. હા, ખબર પડી બધાને?
હા.
કયો કયો કલર લીધો આમાં? પીળો અને બીજો ભૂરો. કયો લીધો? ચલો, આ ભાઈનું નામ શું છે? સીધા બેસી જાઓ બેટા.
મેડમ, મેડમ, પેલી
જો પ્રિયાબેને પણ સરસ સરસ કેરીમાં રંગ પૂર્યો છે, બરાબર?
મેમ મારો આવ.
હા, બધાનો વારો આવશે. હા,
મેડમ, વીજળી પડે એવું.
ચલો હવે પ્રિયાબેન માટે પણ તાળી પાડી દો. પછી એવી જ રીતે મારી પાસે શું છે બીજું? એક કાર્ડ છે. જો કયા કયા કલરના છે જુઓ. પીળો, પછી એક બીજો કયો છે?
પીળો,
ભૂરો કલર, પછી બીજો આ કોને ખબર છે?
ભૂરો, મને લીલો, ધોળો, ધોળો, લીલો શ્યામે, પીળો, પીળો, લાલ, લાલ.
લીલો, અને અને આ ભાઈ આ ધોરો કલર દેખાય છે? કયો કલર છે આ? લાલ. કયો છે? લાલ.
પોલીસનું ગાડી
જુઓ હવે લાલ.
લાલ, લાલ,
જો લાલ કલર મૂકીએ ત્યારે નીચે પણ કયો કલર દેખાય છે? લાલ.
લાલ,
બરાબર? વચ્ચેના ચોરસમાં કયો કલર દેખાય છે? લાલ.
લાલ,
હવે એના ઉપર જ્યારે આપણે પીળો કલર મૂકીશું ત્યારે, અરે વાહ, ત્યારે જુઓ ચોરસમાં કયો કલર દેખાય છે?
લાલ, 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 કેસરી.
કેસરી. હવે એક પછી એક જણ ઊભા થઈને જોવાનું છે, બરાબર? તમે જોઈ લો પહેલા.
મે મે મે
ચલો જુઓ, અરે વાહ, અંદર દેખાય છે કેસરી કલર. બેસો, ચલો તમે જોઈ લો, દેખાયું?
આ મે મે
હા હા, આવતા રહો, જોઈ લો, દેખાયો કેસરી કલર? આમ આમ દેખાય છે, જુઓ.
કેસરી કલર દેખાયો?
કેસરી કલર.
દેખાયો? ચલો હવે આપણે બીજો કલર મૂકીને જોઈએ. ચલો ભાઈ, કયો કલર છે? ફરીથી આપણે પૂછ્યું,
લીલો.
કયો કલર છે?
લીલો.
ભૂરો.
ભૂરો.
કયો છે?
ભૂરો.
કયો?
ભૂરો. લીલો.
ચોક્કસ. કયો કલર છે?
ભૂરો.
ભૂરો. પછી આ તો ભાઈ ખબર હશે હે ને, કયો કલર છે?
પીળો.
પીળો. કયો કલર છે?
પીળો.
પીળો. હવે ભાઈ આ ભૂરા કલર લીધો, હવે ભૂરા કલરના બરાબર ઉપર હું પીળો કલર મૂકીશ તો કયો કલર બની જશે?
નવતો.
વચ્ચે કયો કલર બની ગયો છે? દેખાય છે દૂરથી?
મેડમ, મને નહીં
દેખાશે દેખાશે. ચાલો,
દેખાયું. દેખાયું.
કયો કલર બન્યો? એ લીલો.
લીલો.
કયો કલર બન્યો?
લીલો.
લીલો. દેખાયો?
હા.
સરસ. એટલે ભૂરો અને પીળો કલર મિક્સ થઈને કયો કલર બને છે? લીલો. કયો કલર?
લીલો.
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 અને એવી જ રીતે આપણે જોયું પહેલા, આ કયો કલર છે?
ભૂરો.
આ ભૂરો કલર છે.
ના.
આ ભૂરો કલર છે તો આ કયો કલર છે?
લાલ.
હા, કયો કલર છે આ?
લાલ.
લાલ. બરાબર. પછી આ ભૂરો.
પીળો. ભૂરો.
કયો?
ભૂરો.
અને આ
કેસરી. કેસરી. લાલ. લાલ.
પીળો. કયો છે?
પીળો. પીળો.
પીળો. ચલો જુઓ, આપણે એક ગ્લાસમાં પાણી મિક્સ કરીને કયો કલર બનાવ્યો? એક કેસરી કલર બનાવ્યો. પછી ભૂરો અને પીળો મિક્સ કરીને કયો કલર બનાવ્યો? લીલો કલર. તમે બધાએ સરસ સરસ પ્રવૃત્તિ કરીને, ચલો એકવાર જોરથી તાળી પાડી દો.